ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ અને સલામત બનાવવા તેમજ ઝડપી વાહન વ્યવસ્થા સુદૃઢ કરવા માટે રાજ્યમાં 61 માર્ગોને કરાશે પહોળા. 21 રસ્તાઓને ફોર લેનમાં કરાશે રૂપાંતરિત. રાજ્ય સરકાર દ્વારા 2995 કરોડ રૂપિયા કરાયા મંજૂર. ધંધુકા તાલુકાને માર્ગ, મકાન, આરોગ્ય અને શિક્ષણ સહિતના ક્ષેત્રમાં 184 વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રીએ વિરાસત સંગ્રહાલયને મૂક્યું ખુલ્લું. કહ્યું, ભારતની લોકસંસ્કૃતિને ઉજાગર કરતું આ સંગ્રહાલય નવી પેઢી માટે બનશે ચેતનાનું કેન્દ્ર. પાટણની મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના શંકાસ્પદ મોત મામલે હોબાળો. કોલેજના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ. કોલેજ પાસેથી વિગતવાર અહેવાલ માંગીને પોલીસે તપાસના આપ્યા આદેશ. ખ્યાતિકાંડ મામલે વધુ એક ઘટસ્ફોટ. વર્ષ 2023માં હોસ્પિટલ દ્વારા યોજાયેલા કેમ્પ બાદ લીધેલ સારવારમાં વધુ 3 લાભાર્થીઓએ જીવ ગુમાવ્યો હોવાની વિગતો આવી સામે. મહેસાણા જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીએ કહ્યું, અત્યાર સુધી કડી તાલુકામાંથી કુલ 5 દર્દીઓના થયા છે મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નાઇજીરિયાના રાષ્ટ્રપતિ અહેમદ ટીનુબુ સાથે દ્વિપક્ષીય બેઠક. બંને દેશોએ વ્યૂહાત્મક ભાગીદારી વધારવા પર આપ્યો ભાર. આતંકવાદ, વિભાજનવાદ, પાયરસી અને ડ્રગ્સ તસ્કરી વિરુદ્ધ લડવા બંને દેશો વચ્ચે સધાઈ સહમતિ. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. શિવરાજસિંહ ચૌહાણે મહારાષ્ટ્રમાં ખેડૂતોના વિકાસ માટે કરાયેલા કાર્યોની ગણાવી સિદ્ધિ, તો કોંગ્રેસે પણ ઉતારી નેતાઓની ફોજ. કોંગ્રેસ અધ્યક્ષના મણિપુર હિંસા મામલે આક્ષેપ, તો ઝારખંડમાં જેપી નડ્ડાના ઘૂસણખોરી સહિતના મુદ્દે વિપક્ષ ઉપર વાર. ઉત્તર પૂર્વથી આવતા પવનની દિશાને કારણે રાજ્યમાં હળવી ઠંડીની શરૂઆત. અમદાવાદ અને અમરેલી સહિત 11 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીની નીચે પહોંચ્યો. 16 ડિગ્રી સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર. વિમેન્સ એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે જાપાનને 3-0થી આપી માત. સતત પાંચમી મેચમાં ભારતની જીત યથાવત. 2 ગોલ સાથે દીપિકાનું શાનદાર પ્રદર્શન. 15 પોઈન્ટ સાથે ભારત પોઈન્ટ ટેબલમાં ટોચના સ્થાને.